કચ્છના આદિપુરમાં 2/12/2025ના રોજ સિંધી સમાજના 26 વર્ષીય રાહુલ મુકેશભાઈ આસવાણીનું ઘરની અગાસીમાં વીજશોક લાગતા કરુણ મોત નીપજ્યું. ઘટના બાદ સિંધી સમાજના અગ્રણી અને ભાજપ કાઉન્સિલર શ્રીના પતિ નંદુભાઈ મીઠવાણી તરત સ્થળ પર પહોંચી રાહુલને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડ્યા હતા, પરંતુ સમયસર સારવાર ન મળતા યુવાનનું મૃત્યુ થયું તેવો પરિવાર દ્વારા આક્ષેપ કરાઈ રહ્યો છે. મૃતક યુવાન રહેતો ઘર નજીક વીજપોલ અતિ નજીક હોવાથી અને અગાસીમાં વીજતાર આવી જવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાની શંકા સમાજમાં ઉઠી છે. ફરિયાદ નોંધાય તે પહેલા જ વીજ વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારમાં વીજ તાર બદલવાની તથા સંબંધિત પોલને ઊંચકવાની કામગીરી કરી દેવામાં આવી, જેના કારણે વિભાગ પોતાની ભૂલ છુપાવી રહ્યું છે કે કેમ એવો સવાલ ઉઠ્યો છે. માત્ર 10 મહિના પહેલા જ લગ્ન કરનાર યુવાનના અચાનક અવસાનથી પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે. દુર્ઘટનાની જવાબદારી કોણે લેવી તે મુદ્દે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.